કે બગદાણા આવી ગયા હે અને ચાલો આપણે પહોંચી ગયા હે ભગુડા. આવી ગયા મસ્ત ધારા દરિયા કાંઠે અને અહીંયા જો ગુફામાં હે માં ખોડિયાર માતાજીનું મંથલપુર ગામ હે. ત્યાં અહીંયા જો ગેરેજમાં ગાડી અમે કરાવી હે. હેરાન થઈ ગયા યાર ગજબના નહીં. તો જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો તમારા બધાને સ્વાગત છે મસ્તાના એક ધમાકેદાર વ્લોગમાં.
તો છે ધમાકેદાર વ્લોગમાં
તો આજે આપણે ચાલુ કરીએ. તમે પાછળ જોતા હશો કે બગદાણા આવી ગયા હે અને આજે મસ્તના રેડી થઈને દર્શન કરવા આવી ગયા હે બગદાણા. તો અહીંયા મંદિર જવું. હિરલબેન દેખ રહી હો, યહાં પે મંદિર હે.
દેખ રહી હું. અને આપણે અત્યારમાં બગદાણા આવી ગયા ને આજે રોજ તો અમે ચાર થી ત્રણ જણા હોય અને આજ જો બહુ બધાને લઈને આરે આવે.
કેટલા બધા નહીં ને મોટા બેન આવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય બજરંગબલી.
વાહ.
ને આજે અત્યારે અમે બગદાણા પહોંચી ગયા છીએ અને પાર્કિંગમાં પાર્કિંગ ગાડી થઈ ગઈ છે અને હવે અમે જવાના છીએ દર્શન કરવા માટે.
હમ તો બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને બધા દર્શન કરાવી દઈશ. ફોન અલાઉડ હશે તો. આપણે પહોંચી ગયા હે આરતીમાં ને આરતી કરી લીધી છે અને હું ને હિરલબેન બહાર બેઠા ને બાકી જો બધા આરતી પૂરી થઈ હે જો બધા બેઠા. મોટા બેન ને દાદા ની બધા હજી થોડાક આગળ રહી ગયા.
બિગ ફેન છે તમે.
તો જો પેલા દેખાડ્યું તો એ જૂનું, એટલે જૂનું મંદિર છે ને આ નવું મંદિર બન્યું ની છે જો. નહીં મોટા બેન?
આપણે ફોટા પાડવાના છે.
સૌથી મોટું મંદિર આ છે, સૌથી મોટું એટલે મહુવામાં, મને ખબર છે, બીજાની મને નથી ખબર.
ઓકે, સૌથી મોટું મંદિર. હા, બગદાણાનું જો અહીંયા વિડીયો ઉતારવાની મને તો અહીંથી છેલ્લેથી દર્શન કરી લ્યો.
ઉતરવાનું સખત મને છે, તો હાસુ પકડશે તમે.
તો આપણે આવી ગયા હે બગદાણાની અંદર જે મંદિર તમે નીચે દેખાડ્યું હતું ને, વિડીયો ઉતારવાની મનાઈ છે, એટલે હવે ઉપર જાય છે વ્યૂ લેવા માટે. અરે હાલો ને યાર, જોય વાઈટ જાય કે કઈ કેમ. અને મધ હે મધ મંદિરમાં જો વ્યૂ કેમ બાકી આવે, અંદર નથી શૂટ કરવા દેતા, નહીં તો અંદર એટલું મોટું રાઉન્ડ હે ને જોરદાર એકદમ ગજબનો વ્યૂ આવે ને, પણ અંદર શૂટ નથી કરવા દેતા. અંદર આપણે છુપાઈ છુપાઈને શૂટ કરવું.
અને મંદિરની કોતરણી કેવી જોરદાર છે,
કોતરણી જો બાકી જોરદાર જબરજસ્ત મસ્ત મસ્ત મસ્ત.
જોરદાર, જબરજસ્ત, જબરજસ્ત, મસ્ત મોટી બેનની જેમ.
અહીંયા એકદમ એકદમ મસ્ત ઠંડો પવન આવે ને, અંદર કે પંખા નથી ને અંદર એકદમ શાંતિ ને મજા આવે.
લાગતું જ નથી કે પંખા નો, એવું જ લાગે આપણને કે એસી મૂકે.
દુનિયા,
એસી ના હોય. હા,
હા, એવું જ લાગે છે.
ભગવાનનું સ્થળ એટલે સુકૂનની દુનિયા.
રાઈટ રાઈટ.
સુકૂનની શાંત.
સારું હાલો તો હવે નીચે જઈએ, પછી આગળ કન્ટિન્યુ કંઈક ને કંઈક બતાવતા રહીશું તમને.
બાપા સીતારામની બેઠક હે અને અહીંયા સમાધિ છે. જો થોડો ક્લિપ લઈએ કેમ કે મનાઈ. આપણે દર્શન કરી લીધા હે અને અત્યારે હવે ચંપલ ગોતી હે, કેમ કે આમાં કેમ એ મળી ગયા, મળી ગયા. અહીંયા આવી રહી, સસ્તા ચંપલ મળી ગયા, સસ્તા ચંપલ. કેમ કે પગું બહુ તપે હે ને. અહીંથી હવે જવાનું હે આપણે કેમનું ભગુડા જવાનું, મોગલ ધામ જવાનું હે, તો કન્ટિન્યુ.
ભગુડા મોગલધામ.
ચાલો આપણે પહોંચી ગયા હે ભગુડા ગામ મોગલ માતાજીના દર્શન કરવા માટે. એકચ્યુઅલી મેં ટ્રાફિક છે એટલે અહીંયા સ્નેપ પાડે હે. દાદા મજા આવી ગઈ?
બહુ મોજે મોજ.
વાહ, હારું હાલો તો અંદર દર્શન કરાવવા દેશે તો કરાવશું. કા મોટા બેન?
હા, હવે અંદર આપણે ગેટે પહોંચી ગયા છીએ, અંદર જઈને દર્શન કરાવી.
ઓકે, પબ્લિક જો તમે.
ટ્રાફિક છે આજે, ખબર નહીં.
તો જો આપણે અહીંયા પ્રસાદી લેવાની હે. જો આ સાહેબ હિરલબેન ધીરે ધીરે જઈએ, બધા પાછળ આવે હે. દાદાની અહીંયા કંઈક વાતો કરે હે. દાદા ને મોટા બેન ને બહુ ભળે હે એટલે વધારે થોડુંક વાતચીત કરતા હે ને. મોગલ માતાજીની પ્રસાદી મસ્તની લઈ લીધી અને મજા આવી ને એટલી ખાવાની. એટલી હોટલમાં જાઉં તો મજા ના આવે, એટલો સ્વાદ હતો નહીં મોટા બેન?
બધું સાફ કરી ગયા.
બધું ખાઈ લીધું જો બધાને. ઓલા મેડમજી તો ફોનમાં હે વ્યસ્ત. નીચે કોક એના હગામાં કોકની ને ખાલી એમનો કોન્ટેક્ટ એક દુકાન છે, ત્યાં આપણે જવાનું હે, ચક્કર મારવાનું અને પછી જવાનું હે.
મસ્ત ધારા, મસ્ત ધારા
માં મસ્ત મસ્ત ધારા એ નામ ના આવડે એકચ્યુઅલીમાં યાર.
ને મસ્તારામ બાપુની જગ્યા છે અને ત્યાં દરિયો સારો છે એટલે અમે ત્યાં જવાના છીએ.
હા, હમ વ્યૂ સારો હે એમ. એના પેટ્રોલ પંપે આપણે આવી ગયા હે સીએનજી પુરાવા જવા, સીએનજી ભરાય કા દાદા?
ઓહો,
હવે ખબર નહીં રિયલમાં રિયલ ખબર નથી હમણાં સો ટકા અમને
કે છે વાત
કે છે ભાઈ કેતો હશે એટલે પાક્કું દશે, પાક્કું જશે ગાઈસ.
ખબર નથી. यहाँ पे फोर व्हीलर आ रही है, यहाँ पे ये लोग बाइक पे चढ़ रहे हैं।
બાઈક કેવી મજા હે.
और नहीं Shital भी हमारे जैसा वो बाबा हिंदी बोलती है, हम भी व्लॉग में बोलते हैं तो सभी लोग कमेंट करते हैं कि आपको हिंदी नहीं आता तो लेकिन बोलते क्यों है, इसलिए हम बीच बीच में बाबा हिंदी बोल देते हैं।
अच्छा बाइक पे मजा है। हम दोनों फ्रेंड है ना इसलिए थोड़ा सेम सेम होता है।
हमारा थोड़ी थोड़ी देर में बोबड़ा जाता है।
રાઈટ રાઈટ. આવી ગયા મસ્ત ધારા દરિયા કાંઠે અને અહીંયા જો ગુફામાં હે માં ખોડિયાર માતાજીનું મંદિર, તો આપણે બધાને અહીંયા દર્શન કરવાના. જો ગુફામાં જો, બાકી દરિયો હે જોરદાર, એ તમને બધાને બતાડીશ. જો અહીંયા ગુફા હે, જો અહીંયા મંદિર, અહીંયા
તળાજાથી જુનાગઢની ગુફા છે.
અહીં ક્યાંક ને ગુફા છે સીધું ની
ગુફા, ખબર નહીં કેમણી જઈ હે.
હા, પણ અહીંયા કાંઈ છે નહીં.
એ જો આ છે ડોહી છે ક્યાંક હો.
અરે સિયા ગુફા ઓળખે ને ત્યારે કોઈ કહેતું હતું ગુફા છે ને ક્યાંથી ક્યાંક નીકળાય છે.
ગુફા છે.
દરિયો અને અહીંયા બધા ભૂંગળા બટેકાની મોજ માણે હે એકચ્યુઅલીમાં.
ચલો બધા બટેટા ભૂંગળા ખાવા.
હિરલબેન બીજું કઈ બોલશે નહીં. હા અચ્છા, ઓકે,
બોલે મૂંગી છે એમ કહી દે બ્લોગમાં.
સારું હાલો. ત્યાં પવન બહુ હે, હજી થોડાક નીચે કાંટો મારી આવીને પછી ઓન the way કરી ઘરે.
બટેકું પાંચ
તો અમે ક્યાં આવી ગયા તમને બધાને ખબર, અમારા બધાના મોઢા જોઈ લે એકવાર. જાવું તો અમારે દરિયે ન્યા નજીક કેટલા પાંચ છ ડગલા નીચે હતો દરિયો, બરાબર. અને એમાં ફોન આવ્યો કે પાર્કિંગમાંથી ગાડીમાં પાછળના ટાયરમાંથી ઓઇલ લીક થઈ છે અને પછી અહીંયા આવો અને બ્રેક લાગતી નથી. તો હવે સીધા અમે આવી ગયા હે, કયું ગામ એ ખબર નથી, મિથલપુર ગામ હે ને, અરે પિથલ પિથલપુર ગામ હે.
તિથલપુર તિથલ.
ન્યા અહીંયા જો ગેરેજમાં ગાડી અમે કરાવી હે. તો હવે દુખી એટલા થઈ ગયા હે ને કે વાત ન પૂછો, હેરાન થઈ ગયા યાર ગજબના. નહીં પથારી ફેરવી નાખી ફરવાનું એમ ક્યાં
હાવ એટલે હાવ.
મૂડ ઓફ કરી નાખ્યું, મૂડ ઓફ થઈ ગયું.
હે મૂડ ઓફ થઈ ગયો ને. અત્યારે જો હે ને એક ઇકો મસ્ત ને મળી ગયો હે ને, તો એમાં અમે બેઠા હે. તો કન્ટિન્યુ બીજું હું
આ જાંબુડો કોણ હશે ને એમને કઈ ખબર નહીં, અમે સામે બે બે થાકી ગયા.
આજે હે ને હેરાન થઈ ગયા હે, કલાકથી હજી ગાડી હમી થાય હજી થઈ નથી, એટલે જાંબુ ખાઈ જો વાડી કોની ને ખબર નથી.
જાંબુડા રોડ ઉપર તો ખાઈ લઈ હવે બે ત્રણ જે મળાય.
અહીંયા રોડ હે, બધા પબ્લિક અમને જોતા જાય કે આ ડોશી વાળા અહીં જાંબુડા ખાય રોડ ઉપર ઉભીને. પણ શું કરે, કંટાળો આવે, કલાક એક થઈ ગઈ કા મોટા બેન?
હા, તો ક્યારના ક્યારના વેઇટ કરી કરીને થાકી ગયા બે બે. હવે Shital કે હવે તો જાવું જ છે, હવે શરમ નથી રાખવી.
ના ના, મને ત્યાં ગમી ગયું એટલે મારે ત્યાં રોડે જ રહેવું.
કલાક થી રહ્યા તો ઘર જેવું ના લાગે તો શું લાગે?
તો પછી કંટાળી ગયા, પણ હવે શું કરીએ, એટલે જાંબુડા ખાવા ગયા.
હમ સારું હાલો, હવે લગભગ ફટાફટ થઈ જાય પછી નીકળી ગાડું જાય.
તારે લેવા નથી યાર.
જો ગાડી હમી થઈ
મફતનું પ્રમોશન કરે, મફતનું પ્રમોશન કરે.
અને મફત નું પ્રમોશન કરાવે ભાઈ, ફોલોવર વધારે.
આમ તો બેઠી બેઠી સબસ્ક્રાઇબ કરે એમ,
કટિંગ કર રહી હે.
અહીંયા અમે મોટા બેન બ્લોગર બને ગયા.
બેઠી બેઠી સબસ્ક્રાઇબર વધારે ને મફતમાં.
અહીંયા કઈ ને ધંધો કેવો ચાલુ કરી દીધો, સબસ્ક્રાઈબર વધારવાનો.
રસ્તા વચ્ચે બે આ ધંધા ખોલીને બે
તો પેલા છે ને અમે અમારી ગાડી ખરાબ થઈ બરોબર, પછી અમે કલાક બીજી ગાડીમાં બેઠા, ઈથી ઘટ્યું તો જાંબુડા ખાધા, એથી હવે ઘટ્યું ને તો કાંઈ નહીં, તો સબસ્ક્રાઈબર વધારવા ચાલુ કે.
હા, ઓલા પણ ગયા હતા, દ્વારકા ગયા હતા. હા, એ પછી હવારમાં તે દિવસે
પાણીપુરી વાળા આવે પણ અહીંયા ને એક જ જાય એક જ જાય.
હા,
આવડા
અહીંયા જો બાજુમાં હે.
તો ત્યાં નથી જવાનું તો છે ને
એને આ ભાઈ તમારે ત્યાં આવતા હતા. આ ભાઈ ઓલા કૌશિકભાઈ ને હારે દ્વારકા ભાઈ જ હતા. આવડિયા ઈકો લઈને એમને
વાહ,
લે બોલો.
બોલ.
મસ્ત ઢોસા ખાઈ લીધા. ઓ શીતલજી, Shital, ઓહો હો, શોખ થઈ ગઈ, શોખ થઈ ગઈ તું તો પણ.
પેટ ફૂલ થઈ ગયું ને એટલે ઊભું નથી થતું.
ઓહો હો, તારા ફેસ પર તો થાક દેખાય છે, આમ થાકી ગઈ હોય ને એવું લાગે છે.
હે બર્યો
રેડી રેડી ફ્રેશ થઈ ગયું તું તો એક મિનિટમાં. અને ચાલો તો અત્યારમાં આપણે મસ્ત જમી લીધા છે ઢોસા ને એવું, અને હવે અહીંયાથી ડાયરેક્ટ ઘર બાજુ.
મસ્તની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અત્યારે અહીંયા અમારા મોટા બેન ને હિરલબેન સાફ કરે છે કુંડી હવાના પોરમાં.
આપણે મોટા યુટ્યુબર આવ્યા છે ને, યુટ્યુબર ને સફાઈમાં લગાડી દેવાના છે, કારણ કે આપણે ગાયોની પાણીનો કુંડી છે આ, એટલે ગાયોને સેવા એમથી આમ તો નથી થાય એમ, કારણ કે એને ભેંસો છે, એટલે આપણે Shital છે ને ગાયોની સેવા કરવા માટે કુંડી સાફ કરાવવાની છે.
અચ્છા, હા ઓકે, હાલો એમાં જાય ને અંદર પડીને અમે કઈ વાંધો નહીં.
હા,
હાલો હિરલબેન.
એ મૂંગી હતી તો મેં ऐसे ઈશારે કરતી
અચ્છા
તુમ કોણ હો એસા.
અચ્છા.
એવી રીતના કરે જો.
અને આવી રીતે સફાઈ કરીશ.
અને તો આજે આપણે જવાનું છે અગિયાર બાર વાગ્યાની કંઈક કેવી રીતે કંઈક બસ છે તો નીકળી જવાનું છે થોડીક વારમાં, અડધી કલાકમાં. ગા મોટા બેન?
હા, હવે છે ને Shital થોડોક થોડોક ટાઈમ જ છે, એટલે આપણે એની પાસે કામ બધું કઢાવી લેવાનું છે.
તો જો
બે ત્રણ કલાકનો આપણે ફાયદો લઈ લેવાનો છે. બે ત્રણ કલાક સુધી Shital અહીંયા છે ને તો આપણે બધું કામ કરાવી નાખશું.
રિયલી રિયલી હમ મિસ you કરેંગે, રિયલી હમ બહુ મિસ you કરેંગે, મિસ કરેંગે.
વાહ,
હા
હારો હાલો, એ હજી આવજો બાબા, આવજો અને બધું એ હજી વાર છે. એક થઈ ગયો છે રેડી ને હવે જવાનું છે, પણ જેવા બધા હે ને રડે બોલો.
એ ભાઈ કોઈ નથી રડતું,
હે
એવું નથી. Shital હારે બહુ બની ગયું એટલે કે એટલી અટેચ કોઈ નથી થઈ એક મિત્ર નાતે, એટલે એવું થોડુંક થાય અને બહુ મોજ કરીને એટલે એવું.
કઈ વાંધો નહીં, હવે તમારે આવવાનું છે જલ્દી જલ્દી, એટલે પછી
જલ્દી જલ્દી આવશું, જલ્દી, ટેન્શન નહીં.
હમ આવજો, તમે આવજો.
હા, આવજો, તમે આવજો, જલ્દી જલ્દી પાછા આવજો.
હા શું
હારું હાલો, હવે વિડીયો વધારે નથી, નહીં ત્યારે વળી પાછા
બસ બસ કાંઈ નહીં, હવે જવા દે ને યાર.
તો હવે ડાયરેક્ટ બસમાં બેસીને મળ્યું. હલો, તો આપણે ડાયરેક્ટ પહોંચી ગયા રાજકોટ ને રાજકોટથી શૂટ કરી હે, કેમ કે થાકી ગયા ને એટલે હવે હે ને નથી બોલાય એવું, ગળું બેસી ગયું. કા દાદા ઠંડુ વધારે પી પી. કઈ નહીં, તો રાજકોટ પહોંચી ગયા હે, ઘરે પહોંચ્યું લગભગ અગિયાર વાગે રાતે. અત્યારે વાગ્યા હે સાડા પાંચ. રાજકોટનો સીન લઈ લઉં. નકરી ટ્રાફિક હોય.